મિત્રો, આજે આપણે આવી પહોંચ્યા છે વ્યારા ખાતે જિલ્લા સેવા સદન કલેક્ટર ઓફિસે. એક મુદ્દો ઘણા સમયથી ચર્ચાઈ રહ્યો છે, વાલોડ તાલુકાનો સો કરોડનો ભ્રષ્ટાચાર. બે ગામ મુખ્યત્વે અંધાત્રી અને દાદરિયાની તપાસ હાલ ચાલી રહી છે. જિલ્લા કક્ષાએ ડીડીઓ, જિલ્લા વિકાસ અધિકારી શ્રીએ આદેશ પણ આપી દીધો, સરપંચશ્રીને સસ્પેન્ડ, તલાટીશ્રીને સસ્પેન્ડ કર્યા છે, બદલી કરી છે. પણ આજે શું બન્યું આપણે સીધી વાત કરીએ. અહીંયા આગેવાન જોડાયા છે. સૌપ્રથમ તો આપણે વાત કરીશું કાર્તિકભાઈ જોડે. જી કાર્તિકભાઈ.
હાજી, આજ રોજ અમે ડીડીઓ સાહેબને મળવા માટે આવેલા હતા, પણ ડીડીઓ સાહેબ રજા પર હતા એટલે પછી કલેક્ટરશ્રીને મળ્યા છીએ. અને મૂળ વાત એ છે કે અમે છેલ્લા પાંચ છ મહિનાથી દાદરિયા ગામના ભ્રષ્ટાચારની લડાઈ લડી રહ્યા છીએ અને એ બાબતે અધિકારીઓ અમને વારંવાર દોડાવી રહ્યા છે, એટલે એ જ બાબતથી અમે છ મહિનાથી ડીડીઓ કચેરી આટા મારીએ અને ગયા અઠ્યાવીસ તારીખ, અઠ્યાવીસ પાંચની વાત, અઠ્યાવીસ પાંચે નોટિસ ઇસ્યુ થઈ કે સરપંચને પૈસા ભરપાઈની, અને એ પૈસા ભરપાઈ અઠવાડિયું નીકળી ગયું, અઠવાડિયુંનો આજે મહિનો સવા મહિનો થઈ ગયો, છતાં એ ફરજ પરથી દૂર બી નથી કર્યા અને કોઈ બી કાર્યવાહી નથી કરી, નથી બીજી તપાસ સમિતિ ગામમાં બી આવી, એટલે પડદાની પાછળ કંઈક દાળ રંધાઈ રહી એવું અમને લાગતું હતું, એટલે આજે અમે કલેક્ટર સાહેબને મળવા આવેલા.
કલેક્ટરશ્રીએ શું જણાવ્યું આ બાબતે?
કલેક્ટરશ્રીએ પોઝિટિવ અમને જવાબ આપ્યો છે કે એ તપાસ સમિતિને જાણ કરીને બોલાવીને પૂછીને જે એક્શન છે એ આ અઠવાડિયામાં સસ્પેન્ડ કરવાના થતા હોય તો સસ્પેન્ડ કરશું એવું અમને બાંહેધરી આપી છે.
જી બિલકુલ, આ લડત જે ચાલી રહી છે ભ્રષ્ટાચાર વિરુદ્ધની, એના એક લડવૈયા આપણી સાથે જોડાયા છે, એમની સાથે પણ આપણે વાત કરીશું. લાલસિંહભાઈ, ક્યાંક ને ક્યાંક ભ્રષ્ટાચાર થયો છે એ વાત તો સાબિત થઈ ગઈ છે.
દીવા જેવું ચોખ્ખું છે, એમાં ભ્રષ્ટાચાર છે. ડીડીઓ ધારો કે પોતાની સાઇનથી લેટર ઇસ્યુ કરતો હોય, એનો મતલબ છે કે ભ્રષ્ટાચાર થયો છે, એમાં કોઈ શંકાને સ્થાન નથી. સો ટકા ભ્રષ્ટાચાર થયો છે, એની તપાસમાં બી પુરવાર થાય છે. તો હવે રાહ કોની જોવાય છે, કયું મુહૂર્ત જોવાય છે, એ સમજ નથી પડતી અત્યારે.
સાબિતી થયા બાદ જે એક્શન લેવામાં આવી એ શું શું એક્શન લેવાઈ અત્યાર સુધી?
ના, ડીડીઓ સાહેબ દ્વારા નોટિસ મળી છે સરપંચને, પણ એના પછી સત્તાવન ડી કે જે કંઈ પંચાયતી ધારાના કાયદા જે કંઈ કલમો છે એ મુજબ એમને તાત્કાલિક સસ્પેન્ડ કરવા જોઈએ, એ થયા નથી. કેમ નથી થયા? પણ મારે ફક્ત નાની માછલીઓ નહીં, આમાં તો મોટી વેલો છે, તો એ લોકોને ક્યારે આ લોકો સાણસામાં લેશે? આ જે સરકાર છે, સરકાર એવું કે ખાતી નહીં હું ખાને નહીં દૂંગી, સ્વચ્છ ભ્રષ્ટાચાર વગરની સરકારની જે વાત કરે છે, એવી સરકાર ક્યારે આવું બતાવશે કે અમે ગામમાં જે રૂપિયા મોકલીએ છીએ તો ગામના ભલાઈ માટે જ વાપરીએ છીએ, એવું ક્યારે સાબિત કરશે આ સરકાર? તો મારે એ સરકારને પણ પૂછવું છે કે આ મોટી માછલીઓને ક્યારે પકડશે? સરપંચ એકલો ગુનેગાર નથી. સરપંચ ફક્ત બિચારો એકાઉન્ટમાં સાઈન આવે છે એને પૈસા આવે છે એટલે ત્યાંથી ઉપાડીને આપે છે, પણ પૈસા ઉપાડીને કોને આપેલા, કોના ખાતામાં ગયા છે, એ તપાસનો વિષય છે અત્યારે.
બિલકુલ, ગુજરાતભરમાં એવા પણ દાખલા બન્યા છે, બચુ ખાબડ જેવા એમના દીકરાઓની ધરપકડ થાય છે. હાલમાં જ એક ભ્રષ્ટાચારીની સસ્પેન્ડ થયા અને એમની પર પણ કાર્યવાહી થઈ, તો આપણા તાપી જિલ્લામાં કેમ નહીં?
મને એવું લાગે છે કે તાપી જિલ્લામાં બી થશે અને નહીં થાય તો અમે લોકોએ કલેક્ટર સાહેબ શ્રીને સાત દિવસની મુદત આપી છે. જો કોઈ પણ એક્શન આ ભ્રષ્ટાચારીઓ પર ન લેવામાં આવે તો અમે ગાંધા ચિંધ્યા માર્ગે આખું સેવા સદનમાં આ ભરી દેશું અને આ સેવા સદનમાં ત્યાં સુધી બેસી રહેવાના છે અમે લોકો, જ્યાં સુધી ભ્રષ્ટાચારના જે ગુનેગારો છે એમને સજા નહીં આપવામાં આવે ત્યાં સુધી.
બિલકુલ.